નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ વ્રતમાં ખવાય તેવા બટાકાના લચ્છા. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. વ્રત કે ઉપવાસમાં ખાવા માટે બટાકાના લચ્છા બનાવીશું આજે આપણે. એની માટે મેં એક મોટી સાઈઝનો બટાકો લઈ અને એને છીણી અને ધોઈ લીધો છે. હવે આપણે આનો વઘાર કરીશું. એક પેન લીધું છે, ગેસ ચાલુ કરી દઈએ. હવે આની અંદર એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. ગેસ આપણે મીડિયમ કરી દઈશું. હવે જે લીલા મરચાં જે પાકી જાય છે એને મેં કટ કરીને લીધા છે, એ ઉમેરીશું આની અંદર. થોડા સિંગદાણા ઉમેરીશું, થોડા કઢી પત્તા. હવે જે બટાકા છીણીને રાખ્યા છે એ ઉમેરી દઈએ અને ફેરવી લઈશું. હવે આની અંદર સ્વાદ પ્રમાણે ફરારી મીઠું ઉમેરીશું, એક અડધા લીંબુનો રસ ઉમેરીશું, શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. હવે આને ઢાંકી અને પાંચ મિનિટ જેવું થવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે આને એકવાર ચેક કરી લઈશું. હવે આની અંદર શેકેલા સિંગદાણા અને તલનો ભૂક્કો ઉમેરીશું, ફેરવી લઈએ.
બટાકાના લચ્છા બનીને તૈયાર છે. જો તમને મારો આ વીડિયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. હવે આની પર થોડા લીલા ધાણા ઉમેરીશું. વ્રત માટે બટાકાના લચ્છા બનીને તૈયાર છે. જો તમને મારો આ વીડિયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.